તો વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી દીધું છે. તો પેટા ચૂંટણી થવાની છે ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ લીધા વગર જ મધુ શ્રીવાસ્તવે પ્રહાર કર્યા છે. એમને બુદ્ધિશાળી માણસ મળ્યો હોવાથી રાજીનામું આપ્યું છે. જો એમની જગ્યાએ હું હોત તો રાજીનામું ના આપતો. ભાજપ કોંગ્રેસ બંને સાથે લડીને કામ કરતો હોત. મધુ શ્રીવાસ્તવનું નિવેદન, પ્રજાના બાકી રહેલા કામો પૂર્ણ કરવા હું ચૂંટણી લડીશ. ગેસ લાઇન, રોડ, પાણીના બાકી રહેલા કામો પૂરા કરવા પણ હું ચૂંટણી લડીશ. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ટિકિટ આપે તો ઠીક, જો ટિકિટ ના મળે તો અપક્ષ સાથે લડવા પણ હું તૈયાર છું.
હજુ મારે પ્રજાની સેવા કરવાની જરૂર છે, બાકી રહી ગયું છે, એટલે મેદાનમાં તો ઉતરવાનો છે, એમાં કોઈ બે મતની વાત નથી. કોઈ માણસ મળ્યા છે અને એમને વર્ષના અંદર બી જ રાજીનામું આપ્યું, એ ખોટું આપ્યું રાજીનામું. એમની જગ્યા પર હું હોઉં તો જિંદગીમાં રાજીનામું ના આપું. હું તો કોંગ્રેસને બી ધમકાવું ને બીજેપીને બી ધમકાવું અને વિકાસના કામો કરાવું.